નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ જિલ્લાનો સૌથી મોટો બાદલપુર નજીક આવેલો ઓઝત-2 ડેમ સેંકડો ખેડૂતો માટે અને જિલ્લાના ત્રણ તાલુકાના માટે ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. હાલ ઉનાળાની કાળજાળ ગરમી પડી રહી છે. મોટાભાગના ખેડૂતોને ઉનાળુ પાક પાણીના કારણે લઈ શકાતો નથી. ત્યારે જુનાગઢ તાલુકાના બાદલપુર નજીક આવેલ ઓઝત-2 ડેમ હજુ પણ 75% જેટલો ભરેલો છે. 850 હેક્ટર જમીન વિસ્તારમાં ડેમની કેનાલ મારફત પિયત માટેનું પાણી આપવામાં આવી રહ્યું છે. કુલ પાંચ પાણ આપવાનું નક્કી થયું હતું તેના ભાગરૂપે બે પાણ તો ખેડૂતોને આપી દેવામાં આવ્યા છે. 850 હેક્ટર જેટલી જમીનમાં પિયત થયા બાદ ખેડૂતોને ખૂબ સારી ઉપજ મળવાની આશા છે. બીજી તરફ જિલ્લાના કેશોદ, માંગરોળ અને માણાવદર તાલુકા માટે પણ આ ડેમ આશીર્વાદ સમાન છે. ત્રણ તાલુકાના ગામડાઓમાં ઓઝત-2 ડેમમાંથી પિયત માટે પાણી આપવામાં આવી રહ્યું છે.
અમુભાઈ હકુભાઈ બાદલપુર, તા જિલ્લો જુનાગઢ. આ ઓઝત-2 ડેમની કેનાલ આવતા અમારે હજારો હેક્ટરોમાં પીત ઉનાળાના પાકી રહ્યા છે. રોજી રોટી અમારી પણ આમાં ચાલી રહી છે. મજૂરો, ખેડૂતો પણ બહુ ખુશ ખુશ છે. અને બીજા નંબરમાં કે અમારે આ પીત થતા ઉનાળો અમારે કોઈ ઓલો દુબકાર થતો નથી, સુખનો ઉનાળો જાય છે. અને આવતા પણ ચોમાસાની પણ અમને આ ઓરવણું પણ ચાલી જાય છે. આમાં અમને બહુ આ લાભકાયક ડેમ છે. આ ડેમ અમને ખરેખર તો ગંગા જેવો ગણાય છે. આ પાણી પીવાથી અમારા પાપ અને કરજ બે જાય છે.
મારું નામ મનસુખભાઈ ગોગનભાઈ ડોબરિયા, જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના બાદલપુર ગામનો ખાતેદાર ખેડૂત. અમારે આ ઓઝત ડેમનો બહુ મોટો જબરદસ્ત ફાયદો છે. આ વિસ્તારના બાદલપુર, પ્રભાતપુર, બગડુ, રામપરા, આનંદપુર, જુનાગઢ તાલુકો, વંથલી તાલુકો તેમજ મેંદરડા તાલુકો, ત્રણ તાલુકાના લોકોને આનો સિંચાઈનો લાભ મળશે. ત્યાર સિવાય 35થી 40 ગામોને આનો પીવાનો ફાયદો છે. પાણી પીવા માટે પણ એટલું ઉપયોગમાં લેવાય છે અને સિંચાઈ માટે જબરજસ્ત આનો ઉપયોગ છે. ઉનાળામાં અમે કોઈ પણ પિયત કરવું હોય તો અમને કોઈ ના સંકોચે અમે પિયત કરી શકીએ, કારણ કે અમને એટલો વિશ્વાસ છે કે ડેમ ઓઝત-2 ડેમ ભર્યો હોય એટલે અમારે કોઈ જાતનું ટેન્શન ન હોય. પાણી આ લોકો 3 મહિના સુધી કેનાલ સતત અમારા વિસ્તારમાં ચાલુ રહે છે અને અમારા ખેતરોમાં જે પાક વાવવો હોય 3 મહિના સુધી પિયતની કોઈ ટેન્શન રહેતું નથી. આથી અમને બહુ મોટો જબરદસ્ત ફાયદો છે આ તમામ નીચે આવતા તમામ ખાતેદાર ખેડૂતોને.
ML Garchar, additional assistant engineer. Ojat 2 સિંચાઈ યોજનામાં હાલ આપણે કેનાલ ચાલુ કરવામાં આવેલ છે, જેમાં આપણે અંદાજિત 850 હેક્ટરમાં પાંચ પાણ માટેનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત જુનાગઢ તાલુકો, વંથલી તાલુકો અને મેંદરડા તાલુકાના ગામોને સિંચાઈનો લાભ આપવામાં આવેલ છે. જેમાં આપણે હાલ બે પાણ પૂર્ણ કરી અને આજે રોજ આપણે ત્રીજું પાણ ખેડૂતોને આપવાનું શરૂ કરવામાં આવેલ છે. હાલ આપણી પાસે 73% જેવો ડેમ ભરાયેલો છે, જે અંતર્ગત આપણે ખેડૂતોને આગામી પાંચ પાણ પૂર્ણ કરી અને ડેમમાં લાઈવ પાણીનો જથ્થો અવેલેબલ હશે તો પ્રી ખરીફ માટે પણ આપવામાં આવશે. જુનાગઢના ઓઝત 2 સિંચાઈ યોજના પરથી 40 એમએલડી જેવું પીવાના માટે પણ પાણીનો જથ્થો અલગ અનામત રાખવામાં આવેલો છે, જે આપણે મેંદરડા, માંગરોળ છે, માણાવદર છે અને કેશોદ છે, જેમાં પાણી આપવામાં આવે છે.